શું મહેમાન, શું લાગ્યું અમારું ગામ તમારે?
અંબુરા જેવું તમારું ગોમ છે ભાઈ. રસ્તા તો જો ખાડા હે, તમારી ખબર જોવાની મારી અંબોય ખાઈ ગઈ.
કમ હારો હારો, બેહો આપણે ફરી વાર બેહો બેહો.
આખા ગામમાં ખાડા.
શું મહેમાન, શું કરશો? ચા નાસ્તો બોલો, શું લાવું?
હા, નાસ્તો નહીં માંગો, સિગરેટ નહીં પીન સમોસા પાડા વાળો હતા.
સમોસા હતા કઈ પાવાના
અત્યારે તો ના પાડે યાર. બીજું બોલો, સિગરેટ બિગરેટ મસાલો પીવાનો લેતા આવું?
હતા. સિગરેટ બીડી આવે.
સિગરેટ ને બીડી શું પીવાનું? તમે દારૂ નહીં પીવડાવે, દેશી નહીં પીવડાવતા.
હા, એની વ્યવસ્થા કરી, પણ અત્યારે મસાલો એને તો લઈ લો યાર.
લાવો તો એક બીડી.
કાજો ને તાનસન વીમર સિગરેટ બિગરેટ જવાય.
લો, આ સિગરેટ એક પેકેટ, બે
શું કરા ભાઈ,
ઓહો વિશાલ,
તાનસન,
કમ ઢીલા ઢીલા હો?
કોઈ નહીં બેઠા, ઠંડી લાગે.
એક મસાલો,
ઠંડુ બંડુ લેતા આવજો હોય તા. મૂકવા દે, હજુ હિસાબ તો કરાવવા દે.
બે ગ્લાસો કાઢો. નથી
હા, ગ્લાસો લઉં. અને શું કહું, લખી લેજો, આપણે લખી લેજો.
લખવાના કે વાત કરવા બકા તારે?
લખી દો ને, મહેમાન આયા હે, પેલી ખાચી લો આજનો દાડો.
બાકી નહીં આપતા કશું અમે.
અરે રહેવા દો.
શું થયું?
ના ના, ઉધાર ઉધાર નહીં હાલતા બકા અમે કોઈને.
લે.
નહીં આપવાનું ઊંધા બુધા.
ઓ ભાઈ, હું દુકાન વાળા જો માગો તા જો માગો હું.
ભાઈ, તું મારા નહીં હાલતો.
એટલે હવે મગજમાં એના કઈ ઉધાર નહીં હાલતા અમે કોઈને.
હા, પણ યાર આજનો દાડો નહીં.
ના યાર, એવું ના હોય ભાઈ. તમારું આ બિલ કેટલું બાકી ખબર તમને?
અરે આવ, તારો 300 રૂપિયા તો તારું બિલ બનાવે.
ના, તું પૈસા આપી દે ભાઈ, વાત નહીં બીજા આપ.
ગજમ જોઈને નહીં આવવા તું મહેમાન લઈ.
તો મારો કેશ નહીં પડ્યા,
એ ગૂગલ પે ચાલુ આપણે નહીં, સ્કેનર લાવો ને.
એટલે મારું હોત ચાલુ છે.
બેટરી નહીં યાર.
તો ચાર્જિંગ આ કરી લાવો ને તમે ફોન. બીજું શું માંગો તમે?
તમે પણ મહેમાન મેરા ખોટી વાતો થાય મારી. હાલ તો હાલો.
તો મહેમાન બેઠા, અમે શું કરવાના?
એવું નહીં કે ગજમ જોઈને મહેમાન લઈને નહીં હોતો હતો.
તારે
હવે લાવું લાવું હો,
હા, ઇજ્જત વાળી તો પછી પૈસા અમર નહીં વાળા.
દુકાન વાળા જો વાત કરો.
તું પૈસા આપી દે ભાઈ, પછી લઈ જા સામાન, બરોબર? નકર એમને એમ નહીં મળે તને સામાન. આ મહેમાન બેઠા તો હું શું કરું?
એ ચતુર, શું કે શાંતિ?
ઓ પિતાભાઈ, શાંતિ શાંતિ.
શું થયું તમારે?
કશું એટલે
એટલે ઉધાર માગે બધું સામાન બધું.
એટલે હોગા મહેમાન તો મોટી મોટી ફેંક કરતા.
ઉધાર લેવા આવેલા પણ
એટલે પણ એવું ને, મારા 1000 રૂપિયા.
હા,
મને એવું જ લાગતું હતું કે નાસ્તો બાસ્તો કરાવશે, પણ
નહીં દારૂ નહીં. આમાં તો એક દુકાને બહુ બાકી છે ને એવું લાગે ને. લાગે આપણને ચૂનો પડવાનો એવું લાગે. આપણા ઘરના પૈસા લાગતા છે મને એટલું આપણે હેરવાની કોશિશ કરશું.
એવું જ લાગી રહ્યું છે. વહેલું પતાવે સારું છે.
લે ચતુર, તું મારા 1000 રૂપિયા લે, મારા બાકી છે ને ત્યાં જો લેવાના 2 મહિનાની આલે નહીં ત્યાં પૈસા, તને ખબર નહીં પડતી?
હાલવાના કેટલા પૈસા બાકી રાખો તું ભાઈ?
મારા 450 બાકી છે.
ફેટ ના ચાલીશ ને. પેલો મહેમાન બેઠા હતા, 1000 રૂપિયા આલ દઈશું
તારા મહેમાન બેઠા હતા એમાં હું શું કરું? પણ
ભાઈ. આપો એક પંચાયત. એટલે આ તને તારા 1000 રૂપિયા દે, 1000 રૂપિયા તું ફેટ પકડાવ મારી તો સમજાવું મારા તો પડ્યા નહીં એક
લે પણ મારા 1000 રૂપિયા તો 2 મહિના પૈસા આલ્યા, તને ખબર નહીં?
ઓ ભાઈ,
અરે નહીં કેશ પડ્યા આગળ તારા 1000 રૂપિયા હું કસમ કરી મૂકતો હોય.
એટલે તારા જોડે ક્યાં દાડે પૈસા હોય એવું કહું મને?
લાગે આપણે હેડી આવું એવું.
કઈ જાઓ મહેમાન? અરે આ તો ભાઈબંધ છે, આ તો
બહુ લાંબુ થવાનું છે.
એટલે ભાઈ
ભાઈબંધ છે મારો. આ તો અમે મસ્તી.
એટલે એ તો અમાર બેની મેટર એ તો વધારે તમે
પણ તમે તમારી મેટર પતાવો, અમે જઈએ.
બેહો.
ઓય
સારું, આ મહેમાન આપડા કોમન આયા. આપણે અને તો એક જ દુકાને બાકી છે. આપણે તો દુકાને દુકાને બાકી હોય.
આપણે કેટલી ઇજ્જત કાઢ્યો.
આપણે ઇજ્જત તંબુ એ ના રે.
શું કરીએ આ લાવો ભાઈ હેડો.
હવે એ તો ભાઈબંધ હતો ભાઈ, હાલ ના યાર ભાઈ તું.
ભાઈ, આગળ તારું બિલ બાકી છે, 400 રૂપિયા આપી દે, પછી લઈ જતું બાકી, બરાબર?
એટલે હવે તો હત્તા દુકાને હારો મેમ આપણે નહીં મજા આવે.
આ તારા જેવા તારા મસ્ત આવે.
નહીં જોઈએ એવું સામાન જ નહીં યાર, નહીં જોઈએ એવું સામાન જ નહીં.
ના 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 ભાઈ, આવું ના ના, અમારી મહેમાનની ઇજ્જત આવે એવું અમે ના રાખીએ. તમારે કેટલું બાકી ભાઈ?
400.
ના ભાઈ, તમારી
400 રૂપિયા? ના ના, હાલવા પડે.
લાવ ગૂગલ પે કરી દે, લાવ.
તમારી ના અપાય છે, ના અપાય.
ના, ગૂગલ
હેડો હેડો.
લાવ ગૂગલ
પે કરી દે.
અરે હું
હે યાર, તમે તમારી ઇજ્જત અમે હોય તમારી ઇજ્જત ના
કર દો, કર દો,
અરે અરે તમે રહેવા દો, રહેવા દો, હું
જવા દઈએ. ના ના, તમે
કર દો, કર દો, ગૂગલ પે કર દો,
હાલ દઉં, મારા બેટરી નહીં એટલે બેટરી નહીં મારે એટલે તો નોના 400 રૂપિયા
ના ના, કરજે કરજે.
હા,
તું મેં નહીં રહેવા દો.
લે ભાઈ, કર.
ઓ
ના ના,
એટલે પણ મારે 1000 રૂપિયા આલો ભાઈ, મને 1000 રૂપિયા આલો ભાઈ.
કર દીધા, કર દીધા, થઈ ગયા, થઈ ગયા.
અરે હું તો મહેમાન આવેલા હે, હું નહીં તો તું શું કરવા આવ્યો હું?
એવું ના ચાલે, મારે 1000 રૂપિયા જોઈએ. તો મારા 1000 રૂપિયા જોઈએ, મારા 1000 રૂપિયા જોઈએ, એવું ના ચાલે.
હું તને આજે હોજ સુધી તા ઘેર જઈશ, હોજ સુધી તા ઘેર જઈશ.
ના ભાઈ, મારા 1000 રૂપિયા જોઈએ ભાઈ.
જો ભાઈ, 1400 રૂપિયા કરે હે ભાઈ.
હા,
પેલાના 1000 રૂપિયા દેજો અને આના 400.
આવી ગયો,
આઈ ગયા.
આઈ ગયા ભાઈ.
આવી ગયું.
ઓ બોડો અંફાસો ના મારતી તું.
આ તારા જેવા તારા મસ્ત આવે છે હવે.
તો ઓ નહીં
ઓ પાહા હોશિયારીઓ મારવા આવી ગયો
હેડો
રહ્યો
તું.
મહેમાન, હેડો હેડો
આવું કેવું નહીં રહ્યો.
આમ લેવાના આવતી આપા, આમ નીકળે.
હેડો, અમારે જવાનું થાય, બધું મોડું થાય હો ભાઈ. ભાઈ અમે હેડવાનું હો ભાઈ.
કાલ જોડે તાર જોડે દુકાન ના ખોલું બંધ, જોડે દુકાન
હવે લેવાના, આમ
આ તો આપણે
ખોલવાનું.
આમ લેવાના આવતી.
જો આવો પૈસા
મહેમાની કરવા આવ્યા ઉપરથી ચૂનો પડ્યો.
અરે જોડે દુકાન ખોલવાનો,
માંગો, પૈસા પૈસા માંગવા આવતી નહીં.
જાને હવે હેડ હવે.
આમ લેવાના આવતું, આમ ઉપર, આમ આમ
મગજ મારી ના કર તમે.
હા,
ઉપર, ઉપર
જોડે દુકાન ખોલું કાલ.
પૈસા હતા નહીં બાકી ભાઈ.
ના.
હવે પૈસા પૈસા લેવા આવતી નહીં, નકર ઝાંપુ મારી દો.
અરે
ખરેખર ઓગા, આ મહેમાનના ઘેર ઘેર મહેમાની કરવા આવે ને ત્યારે ત્યારે આપણને ધંધો જ પડે છે.
સાચી વાત હો.
હું એક વાર આવેલો ને તો 5000 નો મને ધંધો પડેલો. હા, મહેમાન ખબર નહીં કબાડી શું કબાડી કરે, કઈ કામ ધંધો કરતા જ નહીં.
હું આવ્યો તો તાર મારતો એ મારે પેલા એ 2000 નો દંડો પડ્યો હતો અને આજે ખબર હે ને 1400 નો.
હવે આ તો આ મહેમાન ઘેર આવું જ નહીં, ખબર જ હોય એ મારી જાય ને તોય આવું નહીં મારે તો.
એક તો વાંધરો હે અને ઉપર દેખાતું નહીં, આપણા જ ચૂનો મારી જાય.
એ તો વધારાનો જાય આપણે તો ખાણા પાડે વાંધો એક ખાણા પાડે એવી વાત થઈ આપણે. ખરેખર આથી આ મહેમાનના ઘેર આવવાનું જ નહીં.
જવું જ નહીં બાપા, મારે નહીં જવું. ઉપરથી આપણા ચૂનો વાગ્યા, કમાવું નહીં અને આપણા જો લઈ જાય.
જોરદાર મજા આવી ગઈ. કઈ ગયા લ્યા શું સોમભાઈ?
ઓ વિશાલભાઈ, હા હા, આપણું કામ થઈ ગયું યાર.
જોરદાર જોરદાર એક્ટિંગ બાકી તારી હો.
બાકી તમે એક નંબર મહેમાન લાયા તમે યાર.
આમાં પેલો ભાઈ કઈ ગયો?
મહેમાન એક નંબર લાયા બાકી તમે.
હજાર વાળો કઈ ગયો?
આજે આટલામાં તો કઈ ગયો અભી?
હા, એને આ હેડ
એટલે
ઓ વિશાલ,
જોરદાર.
ચતુર,
લે કાચો પડાવું તો 50 રૂપિયા કાપવા પડશે મને તારે.
એવું ના ચાલે ભાઈ. હો,
કાપી લો, કાપી લો, સાચી વાત છે, વ્યવહારિક છે.
ના ના, પહેલી વખત પૈસા કાઢ ને ભાઈ તું. તારા 400 કાપી અને 200 રૂપિયા તારા, એટલે 800 હાલ દે.
હા હા,
ખાલી તમે પેન્ટ જે કીધા પેન્ટ કીધું નવું નહીં મેં તને,
400 ઉધાર ચેકો મારી દેજે તો આપડા ધંધો ધંધો જગાએ લૂંટવાનો, આપણો આપણો ધંધો જગાએ.
હે તને કીધું ને જેટલા પેન્ટ
હા
આપણું કામ થઈ ગયું બાકી યાર.
એટલા પેન્ટ લાવવાનું, નવું એક નહીં લાવવાનું
પણ બહાર
હા, 200 કાપે ને તારા
કીધું તને.
200 ને 400 જ કાપ્યા.
400 તારા અને 200 રૂપિયા એક કાપે, 800 ના માંગે મેં તો કેમ ના બાકી?
એ બાકી. હા, થઈ ગયા. કાપે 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 કાપે.
તું મને પાછું મને પણ હું લોકો બનાવું, તું મને બનાવો.
ના, એવું નહીં, એવું નહીં, કાપે.
અને મારા પૈસા
તારા હો ચાલશે.
હો કેમ ના? તમે 400 400 મને હો આપો.
એ તો એનો ઉધાર ના આલ્યા.
એ તો મેં બાકી ના કાપે ભાઈ.
એવું
એ પણ જૂનો મારો માણસ છે, 200 આલવા પડે મારે ભાઈ. એટલે
તમે વેચી લો, હું આગળ મળું મહેમાન.
કોને? એટલે કોઈ ખોટું લાગી ગયા તો.
ખોટું તમે મહેમાન 200 200 દે.
હા, 150 જ આપશે.
પણ મેં તો બાકી ના કાપે, મારે કમિશન.
કમિશન આવું કોકદા તો ઓછું ખાવ યાર.
ના યાર, તમે બધા ભાગ તો હું શું રહ્યા વાત કરે?
અરે જોવું પેલા લે ભાઈ, આ આવું નહીં લાવવાનું કોક ને એમાં. આ પાતો જઈને આપણે ધંધો બંધ થઈ જાય.
મારે 200 લાવવાના,
લે 200.
હા, 200 આલે ને.
200 મારે લાવવા.
હા, એક ના બે હરી પત્તી. ઓ વાવ,
આ 200 રૂપિયા તો મેં તો કેટલી ગારો ખાધી.
એ તો ગાળો ખાવી પડે ભાઈ. આમાં 200.
આ ઓનો પાછો મેનો ખાવાનો મારતો, તારો માર ખાવાનો છે એમ.
ઓય, આપણું કામ થયું. હલે તો થોડોક નાસ્તો કરે કે.
હા, તમે કરાવો, હું તમારે મેં રોકડી કરાવી.
હા, અમે તો પહેલી જ વાર હે ને, આ તો પક્કા ઘેર આપવાના પૈસા પૈસા
તો શું આવો જ માણસો બીજા લાવજે, આ ફરો કોઈ ખારો બકરો લાવતા હોય
એટલે હારો ડાયલોગ પણ તમે હલાલ ના કરો બરાબર યાર.
હું બકરો હલકો લઈને આવો અમારો કાળા પા.
એવું નહીં. એટલે આવા માણસો નાના તો એમની જાતે એમનો રેટ નક્કી કરે. આ તો મહેમાન ને કહેતા એવું કે
અને ઓને 1000 કીધા, એને 10,000 કીધા તો નાખવાના નતા એ મહેમાન. તો આને 1000 કીધા ને એ મારો હશું આ કેનું આખે
આ હાલ કહેવાય ને, મહેમાને તો નાના કરતા 1400 નાખે, તારું ઉધાર વળી કોના બી વગર હતી મહેનત જાત.
તારે એને બધા કીધું, બધા ના નાખતા.
હવે જે થઈ ગયું થઈ ગયું. આપણે હારો બકરો લાવીશું ફર્સ્ટ ક્લાસ 5-6 હજાર વાળો, પણ એક્ટિંગ બી ખારી કરજો.
હા, એનું વાંધો તમે ટેન્શન ના લેશો, એક્ટિંગ આપણે કરી લઈશું.
વાંધો નહીં. એક્ટિંગમાં તો આપણે પહેલો નંબર, તમને ખબર નહીં.
એ મજા આવી પણ આપણે જોડે.
આપણે 200 200 દાડો પડ્યો ને
આ તમે લાવો યાર, તમે નેવણી બેવણી કઈ કઈ લાવો, હું એકલો કેટલા લાવે કરું?
ના યાર, અમે તો ઉધી લાવીએ.
એ તો તમે કોઈ આગળ પકડી જ નહીં કોઈ.
લે કરી લીધી વાત.
તા
હારું હારો, વાંધો નહીં, જે જે મૂલ્યમાં રાજી રહો.
ફૂલને ફૂલને પકડી પાછું.
નવા વર્ષના નવા મહેમાન ને રામ રામ. હેડો મળીએ.
હાલો.